જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવશું ચીઝ કોર્ન સમોસા. તો તેના માટે મેં અહીં લીધેલો છે બાફેલા બટેકા, મકાઈ તથા ઘઉંનો લોટ, જે બાળકો માટે એકદમ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ રહેશે. બાફેલા બટેકાનો માવો, બાફેલી મકાઈ, કેપ્સિકમ, લીંબુનો રસ તથા ચીઝ સ્વાદ પ્રમાણે લીધેલું છે. હવે સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું અને તેમાં બાફેલા બટેકાનો માવો ઉમેરશું. ત્યારબાદ તેમાં બાફેલા મકાઈના દાણા ઉમેરીશું અને કેપ્સિકમ, લીંબુનો રસ તથા સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ અને લાલ મરચું પાવડર એડ કરીને આપણે તેનો એકદમ સરસ મસાલો બનાવશું સમોસામાં ભરવા માટે. મકાઈમાં ફોસ્ફરસ તથા આયર્નની માત્રા વધારે હોય છે, તેથી તે જો આપણે બાળકોને બ્રેકફાસ્ટમાં આપીએ તો તેમના માટે પણ બેસ્ટ રહે છે. અને ચીઝમાં પણ કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય છે, જે હાડકાની મજબૂતી માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો આવી રીતે જો કોર્ન, ચીઝ તથા ઘઉંના લોટનો ઉપયોગ કરીને આપણે સમોસા બનાવીએ તો ટેસ્ટી પણ બને છે અને સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક રહે છે. તો હવે આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લીધી છે. છેલ્લે આપણે તેમાં થોડું ચીઝ આવી રીતે ખમણીને એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે બધા મસાલાને એકદમ સરસ મિક્સ કરી દઈશું. હવે આવી રીતે મેં ઘઉંનો લોટ લીધો છે, તેમાં થોડું તેલ મોણ માટે ઉમેરીશું અને એકદમ મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં પાણી નાખીને એકદમ કઠણ લોટ બનાવવાનો છે, જેથી કરીને એકદમ સરસ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ સમોસા બનશે. એકદમ કઠણ ઘઉંનો લોટ બંધાઈ જાય ત્યારબાદ આપણે તેને કોટનના કાપડથી ઢાંકી દઈશું અને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણો મસાલો પણ એકદમ સરસ મિક્સ કરી લઈશું, જે આપણે સમોસામાં ભરવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ સ્વાદિષ્ટ દેખાઈ રહ્યો છે. ત્યારબાદ આપણો લોટ પણ તૈયાર છે, તો તેની આપણે રોટલી વણીને આવી રીતે બે કટકા કરીને ત્રિકોણ શેપ આપીને આવી રીતે પણ તમે બનાવી શકો છો સમોસા, અથવા તો તમે રોટલીના બે આવી રીતે કટકા કરીને ત્યારબાદ તેમાં પણ આવી રીતે મસાલો ભરીને તેને પણ સમોસાનો આકાર આપી શકો છો. ગેસ પર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો બધા સમોસા તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેને આપણે તેલમાં તળી લઈશું. તમે જોઈ શકો છો, બધા તૈયાર છે. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે અને તેમાં સમોસાને આવી રીતે ધીમા તાપે તળી લઈશું, જેથી કરીને ઘઉંનો લોટ છે તો એકદમ લાલ કલર ના બની જાય. તો ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળશું, જેથી અંદર પણ લોટ એકદમ બફાઈ જાય. તો તૈયાર છે આપણા સમોસા. તો બ્રેકફાસ્ટમાં આપી શકાય તેવો સ્વાદિષ્ટ નાસ્તો બાળકો માટે તૈયાર છે. તમે પણ એકવાર જરૂરથી બનાવજો.
અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. નમસ્કાર.